મિત્રો, બધા લોકોને પૈસા ખર્ચીને ચેનલ મોનોટાઇઝન કરાવી લેવી છે, સબ્સ્ક્રાઈબ બનાવી લેવા છે અને વોચ ટાઈમ બનાવી લેવો છે. પણ મિત્રો, તમે પૈસા ભલે ખર્ચીને તમારી ચેનલને મોનોટાઇઝન કરાવો અથવા ચેનલને સબ્સ્ક્રાઈબ વધાવરાવો, પણ જ્યાં સુધી તમારા ખુદની અંદર ટેલેન્ટ નથી, તમારી ખુદની વિડીયોની અંદર તમને જો વ્યૂઝ નથી મળતા ને સાહેબ, તો એ ચેનલને તમે મોનોટાઇઝન કરાવીને શું કરવાના છો? એમ તમારી વિડીયોની અંદર તમને વ્યૂઝ મળતા જ નથી કે તમને તમારી ચેનલની સબ્સ્ક્રાઈબ મળતા જ નથી, તો કોઈ પણ વ્યક્તિ સાથે તમે 4000 સબ્સ્ક્રાઈબ બનાવરાવો છો પૈસા ખર્ચીને અથવા 4000 વોચ ટાઈમ બનાવરાવો છો, તો એનો મતલબ શું? તમે એની અંદર અર્નિંગ કઈ રીતે કરી શકવાના છો? એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. વિડીયોની અંદર વ્યૂઝ તમને ક્યારે મળે છે અને તમારી પોતાની ઓળખાણ તમને ક્યારે બને છે, એની બધી માહિતી મોટિવેશન તરીકે તમને મિત્રો આપવાનું છું. 100% તમને યુટ્યુબમાં સફળતા મળશે. અને બસ ખાસ કરીને વિડીયો ધ્યાનથી જુઓ, તમારે યુટ્યુબની અંદર આગળ વધવા માટે કઈ ધ્યાન આપવાની છે, કઈ મહેનત કરવાની છે અને શેના ઉપર તમારે ધ્યાન નથી આપવાનું, એ તમને ખાસ માહિતી હું ગુજરાતીમાં આપવાનું છું. અને આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબની અંદર આગળ કઈ રીતે વધવું, યુટ્યુબની અંદર સફળતા ક્યારે મળે છે અને યુટ્યુબની અંદર મિત્રો પૈસા કમાવા માટે તમારે શું મહેનત કરવી પડે છે અને કઈ કઈ વાત જે મગજમાં તમારે નથી લેવાની. તો બસ વિડીયોમાં ધ્યાન આપજો. અને જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબની દરેક નોલેજ તમને આપવામાં આવશે ગુજરાતીમાં. આપણા દરેક ગુજરાતી લોકોને કંઈક ખબર પડે, યુટ્યુબમાં આગળ વધે તો એના માટે કઈ પ્રોસેસ શું કરવું પડે, ક્યારે શું કરવું પડે, એની બધી માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. અને ખાસ નોંધ મિત્રો, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ આપેલું છે મિત્રો. ડેલી દરેકને મેસેજ મિત્રો કરું છું, પણ વારંવાર મેસેજ નહીં કરતા. કોઈ પ્રોબ્લેમ હોય ને તો જ તમારે મને એની અંદર ફોટો મૂકવાની છે કે અમને આ પ્રોબ્લેમ છે. તો વિડીયોની અંદર મિત્રો આગળ વધીએ તો ખાસ મિત્રો વિનંતી છે, જે લોકો એવું વિચારે છે કે આપણે 4000 વોચ ટાઈમ અને સબ્સ્ક્રાઈબ પૈસેથી બનાવરાઈ દઈએ અને પછી આપણી ચેનલ મોનોટાઇઝન થઈ જશે એટલે આપણને અર્નિંગ થવા મળશે. બેશક 100% તમારી વાત મિત્રો સાચી છે, પણ એક વાત બીજી પણ તમને કહી દઉં કે તમારી વિડીયોની અંદર તમને વ્યૂઝ મળતા જ નથી, તો તમે એની અંદર તમારો વોચ ટાઈમ અને સબ્સ્ક્રાઈબ બનાવીને એની અંદર તમે કઈ રીતે અર્નિંગ કરી શકવાના છો, તમારી વિડીયો કઈ રીતે ચાલવાની છે, તમને પૈસા કઈ રીતે મળવાના છે, એ તમે ખુદ મિત્રો એક વિચાર કરજો. જ્યાં સુધી તમારી ખુદની વ્યૂઝ ન વિડીયોની અંદર વ્યૂઝ નથી મળતા ત્યાં સુધી ભલે તમે પૈસા ખર્ચીને ચેનલને મોનોટાઇઝેશન કરાવો છો તો પણ એની અંદર તમને કોઈ અર્નિંગ નથી થવાની. કે મેઇન પોઈન્ટ એ છે કે તમારી ખુદ મહેનત હોવી જોઈએ. અને મિત્રો કહેવત છે ને કે તમારી કોઈ પણ મહેનત હોય ને તમારી ખુદની, તો તમે ક્યાંય પણ પાછા નથી પડવાનું, કુદરત તમારો ખુદ સાથ આપે છે. પણ જો તમે બીજાના ભરોસે કાયમિક માટે ચાલવાની કોશિશ કરો છો તો કહેવત છે ગુજરાતીમાં, કોકની આશા સદા નિરાશા. એટલે મિત્રો, હંમેશના માટે ખુદના દમ ઉપર ચાલવું જોઈએ. ભલે પણ હું તમને ખાલી મોટિવેશન તમને આપું છું મિત્રો, પણ હંમેશના માટે તમારા ખુદના પગ ઉપર તમારે ઊભું થવાની કોશિશ કરવી જોઈએ. એટલે યુટ્યુબની અંદર પણ મિત્રો છે ને, યુટ્યુબની અંદર આગળ વધવા માટે છે ને એક સમય આપવો પડે છે. થોડો તો તમારે સમય આપવો જ પડે છે. ડેલી તમે કોઈ પણ વિડીયો બનાવો છો, એક લક્ષ્ય રાખવાની છે, એક જ કન્ટેન્ટની અંદર તમારે વિડીયો અપલોડ કરવાની છે અને ખાસ કરીને ડેલી વિડીયો અપલોડ કરવા છે તમારી પાસે ટાઈમ હોય તો. જો તમે જેટલી ડેલી વિડીયો અપલોડ કરશો એટલો તમારો વોચ ટાઈમ જલ્દી બનશે, તમારી ચેનલ ફટાફટ ગ્રો કરશે અને મોનોટાઇઝન થશે. હા, મેં એની અંદર મિત્રો ઘણી બધી વિડીયો અપલોડ કરી છે. ઘણા લોકોને સફળતા મિત્રો 5 દિવસની અંદર કે મહિનાની અંદર પણ મળી જાય છે, પણ એવું નથી, લોકોના કિસ્મતની વાત છે મિત્રો. ક્યારે તમારી વિડીયો વાયરલ થાય ને એનું કોઈ નક્કી નથી હોતું. પણ હા, તમે જેટલી વિડીયો વધારે અપલોડ કરશો એટલો તમારો વોચ ટાઈમ જલ્દી બનશે અને તમારી ચેનલ ફટાફટ મોનોટાઇઝેશન થઈ જશે. અને તમારી વિડીયો ક્યારે વાયરલ થશે ને એનું કોઈ નક્કી નથી હોતું. યુટ્યુબની અંદર ઘણા લોકો એવા છે મિત્રો કે જે મહિનાની અંદર 2થી 3 વિડીયો મૂકતા હોય. હવે મિત્રો 2થી 3 વિડીયો તમે મૂકો છો તો તમે ખુદ વિચાર કરો મિત્રો કે 2થી 3 વિડીયોની અંદર તમને કેટલા વ્યૂઝ મળી શકે છે. તમે વિડીયો જ્યારે એક વિડીયો આજે અપલોડ કરેલો હોય ને એ કાલ સુધી મિત્રો જે તમને 10, 20 કે 40 વ્યૂઝ આવેલા હોય ને પછી એટલે જઈને છે ને અટકાઈ જાય છે. પછી જ્યાં સુધી તમે એની પાછળની વિડીયો ના મૂકો ને મિત્રો ત્યાં સુધી એ વિડીયો ના ચાલે. અને તમે જે બીજી વિડીયો મૂકશો ને જે 10-20 વ્યૂઝ આવેલા હશે ને એ વિડીયો ઓટોમેટિક ચાલવા મળશે. હવે લોકો એવું પણ જુએ છે કે બીજાની વિડીયોની અંદર વ્યૂઝ વધારે આવે છે તો મારી ચેનલની અંદર કેમ નથી આવતા. તો એ મિત્રો તમારે એના ઉપર ફોકસ નથી કરવાનું. દરેકના કિસ્મત હોય છે, દરેકનું ટેલેન્ટ અલગ અલગ હોય છે. લોકોને દુનિયાને કયું ટેલેન્ટ ગમે છે એ તો તમને પણ ખબર નથી, મને પણ નથી ખબર. પણ તમે બીજાની વિડીયો જોઈને એવું વિચારતા હો કે આને આટલા બધા વ્યૂઝ મળે ને મને નથી મળતા, તો તમે વિડીયો ઘણા લોકો બંધ કરી દેશે બનાવવાનું. તો મિત્રો વિડીયો બંધ નથી કરવાનું. મેં તમારા જેવા વિચારો કરીને જો વિડીયો બંધ કરી દીધા હોત ને, મારી જૂની વિડીયો તમે જઈને ચેક કરો મિત્રો, એની અંદર છે ને અત્યારે હાલ પણ 3 વર્ષ થયા છે, પણ તો પણ એની અંદર ખાલી 30થી 40 વ્યૂઝ આવેલા છે. તમે જઈને ચેક કરો મિત્રો. જો એવું વિચારીને મેં મારી ચેનલ મિત્રો એની અંદર વિડીયો બનાવવાનું બંધ કરી દીધું હોત ને તો અત્યારે જે 30,000 સબસ્ક્રાઈબ છે ને અને જેની અંદર મેં લાખો રૂપિયા કમાણી પણ કરી છે એ બધું ના કરી શકત એમ. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે મહેનત કરો, ટાઈમ ટુ ટાઈમ બેશક ટાઈમ કાઢો એના માટે. 3 વર્ષની અંદર મેં મિત્રો 1200 વિડીયો અપલોડ કર્યા છે, એક પણ દિવસ બંધ નથી રાખ્યો. તો મિત્રો કોઈકને કોઈક તો વિડીયો વાયરલ થાય, એક તમારી ઓળખાણ બને, તમને પોતાને કોઈક ઓળખે, કોઈ પણ કામ કાંઈક તો ટેલેન્ટ તમારી પાસે પણ હશે જ એમ. કોઈ વિડીયો એડિટિંગ કરતા આવડતું હોય, કોઈ ફોટો એડિટિંગ કરતા આવડતું હોય, કોઈ મેપ આવે છે, એપ્લિકેશન વિશે છે, કોઈ ઐતિહાસિક વિડીયો છે, કોઈ સ્થળે તમે ફરવા જાઓ છો, તો તમારી પાસે કંઈક ને કંઈક નોલેજ તો હોય જ મિત્રો. તમે ખેતીવાડીનું કામ કરો છો તો તમે ખેતીનું કાયમિક માટે કામ લોકોને દેખાડી શકો છો. આ કામ આપણે કઈ રીતે કરવું છે, કંઈક એક કન્ટેન્ટ પસંદ કરવાનું છે મિત્રો. તમે એક કન્ટેન્ટ ઉપર કામ કરો ને 100% તમને સફળતા મળશે. બસ બીજાની વિડીયો ઉપર તમારે ધ્યાન નથી આપવાની કે આ કાલે વિડીયો અપલોડ કરી છે અને આને આટલા બધા વ્યૂઝ આવ્યા છે. તમે એ ટાઈપના ઉપર ધ્યાન આપો ને એટલે આપણી વિડીયો બનાવવાનું પસંદ ના આવે. બીજા નંબરમાં કે તમે નવી નવી YouTube Channel બનાવી છે, તમને વ્યૂઝ ના મળે, પણ તમે 30 દિવસ મહેનત કરો સાહેબ. 30 દિવસ તમે 30 વિડીયો અપલોડ કરો એક જ કન્ટેન્ટ ઉપર. 30 દિવસની અંદર તમને 100% કોઈક ને કોઈક વિડીયો ચાલશે. બસ એ કન્ટેન્ટ તમારે પસંદ કરવાનું છે. મહિનાની અંદર તમે 4 જ વિડીયો અપલોડ કરો છો, તમને સફળતા ના મળે મિત્રો. મહિનાની અંદર 30 વિડીયો અપલોડ કરીને ચેક કરો, પછી તમને સફળતા મળશે. તો બસ મિત્રો ધ્યાન આપજો અને વધુ કોઈ પણ માહિતી જુએ તો બસ આપણી ચેનલની અંદર દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે અને આપણી ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો, Technical Jay Goga. અને વધુ કોઈ પણ પ્રોબ્લેમ હોય ઇન્સ્ટાગ્રામ કે ભાઈ યુટ્યુબ કે એડસનની અંદર, તો ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે આપણા વિડીયોના નીચે, ત્યાં જઈને તમે મારો સંપર્ક કરી શકો છો મિત્રો.